દેશના અનેક રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, જેમાં મહારાષ્ટ્રનો સમાવેશ પણ થાય છે. ત્યારે હવે વિધાનસભાની ચૂંટણી પહેલા જ અજિત પવારની એનસીપીને આંચકો લાગવા માંડ્યા છે. એનસીપી નેતા અજિત પવારની મુશ્કેલીઓ ફરી એક વખત વધી રહી છે. લોકસભા ચૂંટણીમાં તેમની પાર્ટીને રાયગઢમાં માત્ર એક બેઠક પર જ જીત મેળવી શકી હતી, તો આ હારને ભૂલીને પાર્ટીએ આગામી વિધાનસભાની ચૂંટણીની તૈયારી શરૂ કરી છે. જો કે ચાર મોટા નેતાઓએ પાર્ટી સાથે છેડો ફાડી નાખ્યો છે. પિંપરી ચિંચવડના ચાર ટોચના નેતાઓએ અજિત પવારની પાર્ટીને છોડી છે અને આ ચારેય નેતા હવે શરદ પવારની પાર્ટીમાં સામેલ થવા જઈ રહ્યા છે તેવી અટકળો પણ લગાવાઈ રહી છે. પિંપરી ચિંચવડ યુનિટના અધ્યક્ષ અજીત ગૌહાણે પણ પોતાનું રાજીનામું અજિત પવારને મોકલી દીધું છે. તો મહારાષ્ટ્રમાં ચૂંટણી પહેલા જ અજિત પવારને ઝટકો લાગ્યો છે. મહત્વના સમાચાર, ચાર મોટા નેતાઓએ અજિત પવારની પાર્ટી સાથે છેડો ફાડી નાખ્યો છે. તો અજિત પવારને મોટો ઝટકો લાગ્યો છે. પિંપરી ચિંચવડના ચાર ટોચના નેતાએ અજિત પવારની પાર્ટી છોડી દીધી છે અને આ સાથે જ તેઓને મોટો ઝટકો લાગ્યો, કેમ કે ચારે નેતા શરદ પવારની પાર્ટીમાં સામેલ થઈ ગયા છે તેવી અનેક અટકળો પણ હાલ તો સેવાઈ રહી છે. તો લોકસભા ચૂંટણી બાદ અજિત પવારને વધુ એક આંચકો લાગ્યો છે.